સુરતમાં જર્જરિત મકાનમાં ના લાઈટ ના પાણી, પરંતુ જીવન વ્યતીત કરવા મજબૂર અપરણિત વૃદ્ધ ભાઈ બહેનના વહારે આવી એક સંસ્થા, જે તેમને નર્ક જેવા જીવનમાંથી બહાર લાવવાનો પ્રયાસ કર્યો છે. તો જોઈએ આ વિશેષ અહેવાલમાં. સુરત શહેર દેશ અને દુનિયામાં પોતાની આગવી ઓળખ ધરાવે છે, જેમાં તમામ વર્ગ વસવાટ કરે છે. એક તરફ અમુક વર્ગો વૈભવી જીવન ગુજારે છે, તો બીજી તરફ એક વર્ગ એવો પણ રહે છે જેના માટે અનાજ, પાણી અને વસવાટ સ્વપ્ન સમાન છે. આવી જ એક ઘટના સુરતના ઉધના વિસ્તારમાં સામે આવી છે. ઉધના જીવન જ્યોતનગર D16ના જર્જરિત મકાનમાં રહેતા અપરણિત વૃદ્ધ ભાઈ બહેન ખૂબ જ અશક્ત, લાચારી ભર્યું જીવન જીવી રહ્યા છે. તેઓ હાલ જ્યાં વસવાટ કરે છે તે વસવાટ જર્જરિત થઈ ગયેલ છે અને તમામ મકાનો ખાલી થઈ ચૂક્યા છે. આ વસાહતમાં લાઇટ અને પાણીની પણ વ્યવસ્થા નથી. આ વૃદ્ધ ભાઈ બહેન લાચારીને કારણે ત્યાં રહે છે. તેમજ આ વસાહતને સરકારી તંત્રએ નોટિસ પણ આપી છે. ત્યારે પગથી લાચાર 63 વર્ષીય હસમુખભાઈ અને 80 વર્ષીય હંસાબેનની વહારે માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ આવ્યું હતું. આ ઘટનાની જાણકારી દયાપ્રેમી પૂજા જૈન નામની વ્યક્તિને મળતા તેઓએ માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલન કરતા જયરામભાઈ ભગતને ફોન કરી જાણકારી આપતા તેઓ સ્થળ પર ગયા, ત્યારે આ બંને વૃદ્ધ ભાઈ બહેન ખૂબ ખતરનાક પરિસ્થિતિમાં જીવન ગુજારતા હતા. સંચાલકે ઉધના પોલીસ સ્ટેશનનો સંપર્ક કર્યો અને પોલીસના કર્મચારી સ્થળ પર આવ્યા. 108 બોલાવી વૃદ્ધ માજીને ન્યૂ સિવિલ હોસ્પિટલની અંદર ભરતી કર્યા અને એમના ભાઈને માનવ મંદિર કામરેજ ધોરણપારડી ખાતે સારું જીવન જીવી શકે તે માટે રાખવામાં આવ્યા હતા. Bureau report, Janadesh news, Arvind Rathod.